સાણંદ શહેરમા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહના ગાંધીનગરના લોકસભા મત વિસ્તારના સાણંદમાં રોડ શો યોજાયો હતો. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહ આજે ચૂંટણી પ્રચાર માટે સાણંદમાં રોડ શો કરવામાં આવ્યો, ત્યારે સાણંદમાં સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જે રૂપાલા વિવાદ સમય નથી, ત્યારે સાણંદમાં ક્ષત્રિય સમાજ નોંધપાત્ર સંખ્યામાં હોવાથી કોઈ પણ અનિચ્છનીય ઘટનાને અવકાશ ન રહે તે માટે એક હજારથી વધારે પોલીસ સ્ટાફ ખડે પગે હતો. અમિત શાહના સ્વાગતમાં ધારાસભ્ય કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદ ગીરીની આગેવાનીમાં તમામ તૈયારીઓ પૂરી કરી સ્વાગત કરાયું હતું અને અમિત શાહ એપીએમસીથી રોડ શો શરૂ કર્યો. સાણંદ શહેરમાં આજે સવારે એપીએમસી માર્કેટ ખાતે તમામ ભાજપના ધારાસભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રોડ શો રેલીનું મોટી સંખ્યામાં આયોજન કરવામાં આવ્યું. આ રોડ શો રેલી એપીએમસી માર્કેટથી પ્રારંભ કરવામાં આવ્યો. જો કે આ રોડ શો રેલી સાણંદ શહેરમાં ફરી ગઢિયા ચાર રસ્તા પાસે સમાપન કરવામાં આવ્યું હતું. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે રિપોર્ટર બહેલોલ મલેક, સાણંદ.